ગજાનન ગણપતિ દાદાનું મહોત્સવનું ઉજવણી કરી છે અમે. ખાસ આખા Rajkot અને આખા દેશમાં ગણપતિ દાદાની ઉજવણી થતી હોય છે, પણ ત્યારે અમે દર વર્ષે ભારત માતાનું સ્થાપન અને ભારત માતાની આરતી પણ ઉતારતા હોઈએ છીએ. સાથે સાથે ગણપતિ દાદાની આરતી પછી આપણું રાષ્ટ્રગીત જનગણ મન પણ નું આયોજન કરતા હોઈએ છીએ. છેલ્લા ઓગણીસ વર્ષ અને મેં કીધું એ પ્રમાણે વીસમા વર્ષે અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે ત્રીસ તારીખે બેનું દીકરીઓ અને માતા મહિલાઓ માટે રાસ ગરબાનું આયોજન છે. એકત્રીસ તારીખે ડાયરાનું આયોજન, શૈલેષ મહારાજ આવવાના છે, ઇન્દ્રભારતી બાપુ, મહેન્દ્રાનંદગીરી બાપુ, અનેક સાધુ સંતો પધારવાના છે. પછી બે તારીખે યે શામ શહીદો કે નામ દેશભક્તિ ગીતનો કાર્યક્રમ તેજસભાઈ સિસાંગિયા, અલ્પાબેન ગોસ્વામી દ્વારા પ્રસ્તુત થવાનો છે. મેં હમણાં વાત કરી કે અત્યારે ઓપરેશન સિંદૂર માટે બધે થીમ ગોઠવેલી છે, પણ અમે જ્યારથી શરૂઆત ગણપતિ દાદાની કરી છે ત્યારથી આ વીસમા વર્ષે પણ અમે ગણપતિ દાદાની ભક્તિની હારે દેશભક્તિ પણ અમે દર વર્ષે અમે પ્રાધાન્ય આપતા હોઈએ છીએ. આમ ગણેશ મહોત્સવની ઉજવણી માટે અમે આમ તો દોઢથી બે મહિના પહેલાં અગાઉ મહેનત તૈયારી કરી રહ્યા હોઈએ છીએ, પણ આ થીમ ગોઠવવામાં લગભગ પંદરક દિવસનો સમયગાળા દરમિયાન અમારી આખી આખી અને હજી ગણપતિ દાદાનો શણગારની બધું હજી અમારે ધીમે ધીમે ચાલુ હોય છે. બીજું, બધે આપણે ગણપતિ દાદાનું સ્થાપન જોતા હોઈએ છીએ, તો ગણપતિ દાદાને સ્થાપન કર્યું પછી દાદાના વાઘાની બધા એમનેમ હોય છે, પણ અમે ત્રણ ચાર દિવસે ત્રણ ચાર દિવસ બે ત્રણ દિવસે અમે દાદાના વાઘા લગભગ ચારક જોડી અમે દાદાની વાઘાને પણ બદલાવતા હોઈએ છીએ. ગણપતિ દાદાનું સ્થાપન બાદ વિસર્જનની છ તારીખે બપોરનો સમય છે, સાડા બારથી એક વાગે, પણ વિસર્જન યાત્રા લગભગ અહીંથી બધી નીકળતી હોય છે. એની હારે જોડાવ કરતાં અમે સ્વતંત્ર રીતે જો અમારી યાત્રા કાઢતા હોય છે, પણ એમાં પણ અમે ડીજેની સાથે અમે રાષ્ટ્ર ભાવનાને પ્રાધાન્ય આપતા હોય છે.